શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. જમવા પધારો મારા શ્યામ વાલા, જોઈ રહ્યો છું તારી વાટડી. જમવા પધારો મારા શ્યામ વાલા, હું તો જોઈ રહ્યો છું તારી વાટડી. છેટા મેલી દો સગડા કામ વાલા, હું તો જોઈ રહ્યો છું તારી વાટડી. રંગોળી પુરાવી સુંદર તોરણ બાંધ્યા દ્વાર, પૂજનનો મેં થાળ સજાવ્યો ગૂંઠી ફૂલની માળ. વેલા પ્રધારો જીવન પ્રાણ વાલા, હું તો જોઈ રહ્યો છું તારી વાતડી. મગજ મેં સુરગે બરગારી સાથે મોહન થાળ, લચપચતા છે લાડુ કીધા દાળ વડા તૈયાર. પીરસ્યા છે પાંક પાંચ પકવાન વાલા, હું તો જોઈ રહ્યો છું તારી વાતડી. જમવા પધારો મારા શ્યામ વાલા, હું જોઈ રહ્યો છું તારી વાતડી. રાયતા પાપડ ચટણી અથાણા છૂટી મગની દાળ, ઘીનો ડોરો ભાતે દીધો કઢી મસાલેદાર. જમનાના જળનું કરજો પાન વાલા, હું તો જોઈ રહ્યો છું તારી વાટડી. કેસર પિસ્તા આઈસ્ક્રીમ સાથે મનગમતો મુખવાસ, બીડલે બાસઠ પાન ધરાવી પોઢાડું મહારાજ. સાંઈ મંડળના મોંઘેરા મહેમાન વાલા, હું તો જોઈ રહ્યો છું તારી વાતડી. મંડળના મોંઘેરા મહેમાન વાલા, હું તો જોઈ રહ્યો છું તારી વાટડી. જમવા પધારો મારા શ્યામ વાલા, હું તો જોઈ રહ્યો છું તારી વાતડી. છેતા મેં લીધો સગડા કામ વાલા, હું તો જોઈ રહ્યો છું તારી વાટડી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.